હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા vlog વિડીયોની અંદર. તો તમે જોઈ શકો છો, આપણે સવાર સવારમાં વાડીએ આવી ગયા છે પાણી વાળવા. આખો આખો દિવસ પાણી જ વાળવાનું છે. કપાસ અને માંડવી આખો દી પાવાનું છે. બે મોટર ચાલુ કરવાની છે. બપોરે બે બે વાગે લાઇટ આપણે ફૂલ લાઇટ આવી જશે. અને અહીંયા આપણે માંડવી છે, આ બધી માંડવી આપણે આજ પાવાની છે. બે મોટર ચાલુ કરવાની છે. કપાસ તો આપણે અત્યારમાં પાઈ દીધો છે. હવે આપણે માંડવીમાં પાણી ચાલુ કરી દીધું છે. અહીંયા આપણે જો વસાળે ખાડો પડતો હતો એટલે પાણી નાખણે ફૂટી ગયું છે. અહીં કણે કપાસમાં પાણી વી ગયું છે. આ જો હોહરું બધું હોહરું પાળો ફૂટી ગયો હતો. હવે આપણે આને હાંધી દેવી. આવી રીતના આપણે કાંઈક હાંધી દેવી છે એટલે પાણી ન બોજાય અને ઝટ શેઢે પહોંચી જાય. આપણે નાકું વાળી લેવી. અહીં કણે નાકું વાળી લેવી એટલે આ ત્રણ ચાર શેરુમાં પાણી હાલ્યું જાય. એ આપણે નાકું વાળીને પછી પાછું તમને બતાવું. રેડી? ઓકે. ફાઇનલી મિત્રો, આપણે નાકું વાળી લીધું છે અને અહીં કણે જો જરીક ફૂટી ગયું છે નાકું, તો એને આપણે આમ કરીને આમ જરીક હાંધી દેવી એટલે પાણી ન જાય અને ફૂટે નહીં નાકું. એક આ બાજુ હોતન પાણી જાય છે તો એને હાંધી વાળવી. ને આ કેરો દો એકથી દોઢ કલાકે ભરાઈ જાય છે, ત્યારે હવે પાછા તમને બતાવ્યું. હેલો મિત્રો, અહીંયા આપણે વાડીએ પાણીનું કામકાજ ચાલુ છે. બે કલાકથી મોટર ચાલુ છે, પણ જે આ શેઢેથી ઓલા શેઢે જે એક કેરો ભરાણો નથી. જો આટલું પાણી આવે છે તો એ જે પાંચ શેરું ભરાણી નથી આ શેઢેથી ઓલા શેઢે સુધી. અને આ આપણે મોટર ડીમ લાઇટમાં ચાલુ છે એટલે થોડું ધીમું પાણી આવે છે. અને હમણાં ફૂલ લાઇટ આવી જાય પછી બપોરે આપણે બે મોટર ચાલુ કરીને પાણી વાળવાનું છે. એટલે મિત્રો, આપણે બીજી મોટર ચાલુ કરી દીધી છે ને આ જો મોટર આટલું પાણી કાઢે છે, આ કેટલી કલાકે પાઈ દે એનું નક્કી નથી. જો આટલું પાણી કાઢે છે આ મોટર, કેવડો ઓછો ખકડીયો થાય, લગભગ ત્રણ ફૂટની શેડ મારે છે. કૂવામાંથી પાણી આવે છે. અને હવે માંડવી પાતા બહુ જાજી વાર નહીં લાગે. અત્યારે અત્યારે સમથિંગ એક ને દોઢ બાજી દોઢ વાગી ગયો છે, એટલે દોઢ વાગ્યા લાઇટ આવીને આપણે તરત ચાલુ કરી દીધી છે. હવે આપણે માંડવીમાં પાણી ચાલુ કરી દીધું છે. કેવડો ખખડીયો મારે છે તમે જરીક કોમેન્ટ કરીને જણાવી દેજો. એટલા છે આપણે પાણી જોતા આવી કેટલાક પહોંચ્યું છે. જો પહોંચી ગયું હશે તો આપણે એ કેરો વાળી લઈશું અને પાછો બીજા કેરામાં જવા દઈશું. અહીંયા આપણે પાણી પહોંચી ગયું છે અને શેઢો આપણે થોડોક જ બાકી છે. આ છે અમારો વાડ. આ વાડ અત્યારે આપણે નીણ લેવી છે. અહીંયા પાણી પહોંચી ગયું છે. હવે આપણે આને શેર વાળી લેવી. એટલેથી તો આપણે શેર ભરાઈ જશે. ચાલો આપણે ઓલા શેઢે જઈને આપણે નાકું વાળી લેવી. બે માવા હાટું બાજે છે, કોણ માવો કાઢે એ જોઈજો તમે.
કાઢે માવો કાઢ.
નિદ્યો ચાર એમ કેટલું કેટલી વાર છે?
અહીંયા hamestar ખોલવાની થોડીક વાર છે,
ફક્ત બે મિનિટની વાર છે, બે મિનિટ
બે બે મિનિટની વાર છે. અને આ તો અમે ત્રણ જણા અહીં ભેગા થઈ ગયા છે.
એક ભાઈ આવે છે.
એક hamestar વાળો તો જ આમાંથી આગળથી હાલ્યો આવે છે, મદરો મદરો હાલ્યો આવે છે.
અમારી ચેનલ કો સબસ્ક્રાઇબ કીજે.
આ બધા જો hamestar વાળા છે એમ બધા.
લાખો કરોડો में કેસ.
થોડીક વાર છે હવે. આ ભાઈ તો માવો સોળે લે એટલે હમણાં hamestar નું માર્કેટ ખુલી જશે. સી માર્કેટ દેખાડવી તમને. હા, બધા hamestar ના ફોન આવવા માંડ્યા છે, પાંચ મિનિટની વાર છે.
ઘઉં કેટલા આવે કોને ખબર હવે.
જો સાંભળો તમે.
ઈ કાંઈ નહીં, હમણાં આનો airdrop આવે એટલી વાર છે. તું જો હમણાં ખબર પડશે હવે.
તું જયા ઉપાધિ ઘરમાં બધું થઈ જાય છે.
તને કીધું તું થઈ ગયા
કેટલો ભાવ પડ્યો?
હા, જો એક hamestar ના ભાવ વાળો હાલ્યો આવે છે.
હમણાં. બોલો, હું તને બે મિનિટમાં ફોન કરું. માર્કેટ ખુલે તો ઘડીક ખોલ.
જવા દો તો મને જવા દો, કેવડો ભાવ પડ્યો, લાવો જવા દો hamestar માં.
તમારે બધા એમ વાળા ભેગા થયા છો. ભાવ પડી ગયો.
હેલો મિત્રો, પછી સાંજે લાઇટ વહી ગઈ હતી અને વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો હતો, એટલે કાંઈ vlog ઉતારવાનો ટાઈમ મળ્યો નતો. તમને અવાજ આવતો હોય તો ભલે, નકર પછી થોડુંક સહન કરી લેજો, આપણે પાસે માયક નથી. એટલે હવે મળશું પાછા.